નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના ડેસર તાલુકામાં આવેલ વચ્ચેસર ગામે શિવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. વડોદરા તાલુકાના વચ્ચેસર ગામે શિવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તે પ્રસંગે વચ્ચેસર ગામ, તુલસી ગામ અને આજુબાજુના ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે ભજન મંડળી અને અન્ય કાર્યક્રમનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રીસ વર્ષથી આ મંદિરનું કામ અધૂરું રહ્યું હતું, જે શરૂ કર્યું હતું અને આ કામ આજના યુવા પેઢીના હાથે પૂર્ણ થયું, તે પણ યુવાનો એક બધા યુવાનોએ ભાગ લીધો હતો.
જય ભોલે. વચ્ચેસર ગામ મહાદેવના મંદિરની પ્રતિષ્ઠા આજે અમારા ગઈડિયા ત્રીસ વર્ષથી અને એ કરતા હતા, પણ એમના નિષ્ફળતા રહી હતી. આજે અમે નવયુવાન છોકરાઓ બધા ભેગા થઈ અને આજે અમારા ભોલેનાથ શ્રી વચ્ચેશ્વર મહાદેવ અમારા ગામમાં સ્થાપિત કર્યા, પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. એ અમારા બધા જવાનિયાએ સહકારથી અમે આજે અમારી ત્રીસ વર્ષ અમારા જે અમારા ગયડા હતા એમની મનોકામના અમે પૂરી કરી છે.
સર ગામમાં બહુ વર્ષોથી આ જૂનું એક મહાન મંદિર હતું અને આ આજે આ તારીખમાં આજે પૂર્ણ થયું છે, એટલે આજે આ સૌ ભક્તો, ભાવિ ભક્તો આવ્યા છે અને આનંદ મંગળથી અમે ઉજવી રહ્યા છે અને અમને બહુ આનંદ છે એનો, અમને બહુ અમે આજે મોજ કરી રહ્યા છે.
કેટલા ભાવિ ભક્તો આવે છે અહીંયા?
અહીંયા ભાવિ ભક્તો આવ્યા છે પાંચથી છ હજાર.
આપનું નામ?
પરમાર યુવરાજસિંહ નરેન્દ્રસિંહ અને અમે આયોજક જીતેન્દ્રસિંહ પરમાર અને અભિષેક પરમાર ત્રણ થઈને આ ગામજનોનું સાવ આનંદ ઉજવ્યું છે અને અમને આજે સહકારથી બહુ ઉત્સાહિત છે.
Bureau report, Nation Plus News, Desar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.